હાય મિત્રો, અમે નીકળી ગયા છે શૈલેષભાઈની હોટલ પર દાળ પુલાવ ખાવા માટે અને તમે જોઈ શકો છો કે હોટલ પર અમે દાળ પુલાવ ખાવા માટે નીકળી ગયા છે અને અમે અમારા ગામની નવી નગરીમાં પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, અમે નવી નગરીમાં પહોંચી ગયા છે અને શૈલેષભાઈ ઠાકોરનું એ મસ્ત હોટલ છે. ત્યાં સબ્જી રોટી, દાળ પુલાવ અને પનીરનું શાક સારું બનાવે છે અને મસ્ત ખાવાનું હોય છે. તો આપણે શૈલેષભાઈની હોટલે જમવા જઈશું આજે અને નવી નગરીમાં પહોંચી ગયા છે. તો મંદિર પણ આવી ગયું છે. બહારથી દાદાના દર્શન કરીને આપણે આગળ જઈશું. તમે જોઈ શકો છો મિત્રો, દાદાના દર્શન કર્યા અને હવે આપણે આવી ગયા છે તરસાણા ગામમાં. તો આપણે તરસાણાથી હવે હાઈવે પર આવી ગયા છે. તમે જોઈ શકો છો હવે હાઈવે રોડ પર પડી ગયા છે. છોટાઉદેપુરથી વડોદરા જતા હોય તો આ ગાડીઓનો શોરૂમ છે, સેકન્ડ ગાડી પણ મળી શકે છે. એની બિલકુલ થોડીક જ આગળ તમે જશો ત્યાં તમે જોઈ શકો છો શૈલેષભાઈની હોટલ આવે છે અને આપણે આજે હોટલ પર જમવા જવાનું છે. તો આપણે દાળ પુલાવ, પનીરનું શાક, રોટલી ખાઈશું. તો આપણે વેગાથી રિટર્ન થઈ ગયા છે. આ વેગા ચોકડી છે, તમે જોઈ શકો છો મિત્રો. આપણે વેગા ચોકડીથી રિટર્ન થઈ ગયા છે અને આ વેગા ચોકડી છે. તમે અહીંયાથી આવો છો તો આપણે ક્યાંય વળવાનું નથી, આપણે સીધું જ બ્રિજ ચડી જવાનું છે મિત્રો. તો આપણે બ્રિજ ચડી જઈશું. તો આપણે બ્રિજ ચડવાનો છે, તો આપણે બ્રિજ ચડી રહ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે બ્રિજ ચડી રહ્યા છે અને હવે થોડીક ક્ષણોમાં શૈલેષભાઈની હોટલ આવશે, જય માતાજી હોટલ. તો આપણે ત્યાં દાળ પુલાવ ખાઈશું મસ્ત અને સબ્જી રોટી મળે છે ચાલીસ રૂપિયામાં, ફક્ત ચાલીસ રૂપિયામાં કોઈ જગ્યાએ નહીં મળે એવી સબ્જી રોટી. મિક્સ સબ્જી હોય છે, મગ મસાલા હોય છે, ચણા હોય છે, પનીરનું શાક હોય છે મિત્રો. તો જાત જાતના ખાવાનું મળી શકે છે મિત્રો તમને. તો અને મને દાળ પુલાવ બહુ ભાવે છે, મારો ફેવરેટ દાળ પુલાવ છે. તો હું દરરોજ દાળ પુલાવ ત્યાં ખાઉં છું. તમને પણ આજે મુલાકાત કરાવી દઉં શૈલેષભાઈની હોટલની. તમે ગમે ત્યારે આવો ત્યારે હોટલની મુલાકાત કરજો અને જમવા બેસજો. તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે. તમે જોઈ શકો છો કે આપણે હોટલે ફાઇનલી આવી ગયા છે અને આ હાઈવે રોડ છે, એની બિલકુલ બાજુમાં શૈલેષભાઈની હોટલ છે. આ છે શૈલેષભાઈની હોટલ, જય માતાજી હોટલ. દાળ પુલાવ વીસ રૂપિયા અને સબ્જી રોટી ચાલીસ રૂપિયામાં આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે સરસ મજાની હોટલ છે અને જોરદાર હોટલ ચાલે છે મિત્રો. તમે જોઈ શકો છો કે મોટી મોટી ગાડીઓ, રિક્ષાઓ, બાઇકો ઘણા બધા જમવા આવતા હોય છે અને તમે જોઈ શકો છો કે જમવા પણ બેઠેલા છે. જય માતાજી હોટલનું નામ છે. માતાજી કુળદેવી ખોડિયાર હોય તો જોવાનું ના હોય. તો તમે જોઈ શકો છો માતાજી ખોડિયારમાંનું પણ પોસ્ટર છે ઉપર. તો માતાજીની કૃપાથી બધું સારું ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. ને જય માતાજી હોટલ છે અને અહીંયા રોટલી બની રહી છે ગરમા ગરમ. બધી બહેનો ભેગા થઈને રોટલી બનાવી રહ્યા છે. તો આવી દેશી ચૂલાની રોટલી ખાવાની ખૂબ મજા આવે મિત્રો. તમે જોઈ શકો છો બધા બહેનો ભેગા મળી અને રોટલી બનાવી રહ્યા છે, એકબીજાની મદદ કરી રહ્યા છે. ચૂલાનું ખાવાનું એક એક નંબર લાગે સાહેબ. તમે ગેસ કરતાં પણ ચૂલાનું ખાવાનું ખાઓ ને તો તમને એમાં મીઠાશ વધારે લાગતી હોય છે. તો તમે જોઈ શકો છો બેન ચૂલા પર રોટલી બનાવી રહ્યા છે. ગરમા ગરમ રોટલી ખાવાની મજા આવતી હોય છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. ને બહેનો બનાવી ગયા ને હમણાં આપણે ગયા છે બહાર ને આપણે જોઈશું હવે મેનુ. તો જમવામાં શું શું છે આપણે જોઈશું. તો ચાવલ તમે જોઈ શકો છો અને મગ છે અને આ છે પનીરનું શાક. તો તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું ખાવા બનાવે છે આપણા શૈલેષભાઈ. શૈલેષભાઈ ડભોઈમાં રહે છે અને એમને હનુમાનજીનું મંદિર છે એની બાજુમાં વેગા ચોકડી બ્રિજ ઉતરતા આ જય માતાજી હોટલ છે. ત્યાં તમે જરૂરથી આવજો મિત્રો અને જમજો અને પછી મને કહેજો. એક નંબર જમવાનું બનાવે છે મિત્રો. અને વીસ રૂપિયામાં દાળ પુલાવ અને ચાલીસ રૂપિયામાં સબ્જી રોટી આપે છે મિત્રો. કોઈ જગ્યાએ નથી મળતું. તો આ શૈલેષભાઈની હોટલ છે અને આપણે આવી ગયા છે જમીને. તમે જોઈ શકો છો આપણે જમી લીધું છે મિત્રો. મસ્ત સબ્જી રોટી અને દાળ પુલાવ ખાધો છે. હવે આપણે ખાઈ લીધું છે, શૈલેષભાઈની મુલાકાત કરી અને હવે આપણે નીકળી ગયા છે ઘર બાજુ જવા માટે. તો અમારો વીડિયો કેવો લાગ્યો મિત્રો, લાઈક કરજો, ગમ્યો હોય તો સબસ્ક્રાઈબર કરજો, શેર કરજો. જય માતાજી, જય અલખધણી, જય બાબારી.